vadodara શહેરમાં સેન્ટ્રલ જેલ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પોતાના ભાઈઓ જલ્દીથી ઘરે પરત ફરે અને ફરીના વર્ષે પોતાના જ ઘરે આ પર્વ મનાવે તેવી બહેનોની નેમ હતી. સેન્ટ્રલ જેલ ખાતે અનોખો અભિગમ અપનાવવામાં આવ્યો હતો. બંદીવાન ભાઈઓએ પોતાની બહેનને ભેટમાં તુલસીના છોડની ભેટ આપી હતી. ત્રેવીસો પૈકી પંદરસો બંદીવાન રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. રાખડી બાંધતા સમયે બંદીવાન ભાઈ અને બહેન ભાવુક થયા હતા. રડતી આંખોએ બહેનોએ રાખડી બાંધી હતી.
બેન, જેના હાથમાં તુલસીનો છોડ છે એ આવી જાવ ને આ બાજુ.
માતાજીને કહું, મારો ભાઈ, મારે એક જ ભાઈ છે, કોઈ નહીં, પપ્પા નહીં કોઈ. મારી મજબૂરી, મેં અહીંયા છું.
કઈ જ નહીં બોલે.
ધીરેથી બોલ.
બેન, એવું આજે ભાઈને મળ્યા છો, કેટલા સમય બાદ ભાઈને મળ્યા છો આજે?
પાંચ છ મહિના.
આજે પાંચ છ મહિના થયા એ ભાઈને આજે અમે જોયો સરખી રીતે, સારી રીતે.
રક્ષાબંધનનો પર્વ ભાઈ બહેનનો પર્વ હોય છે, જે રાખી બી બાંધી છે.
હા, રાખડી બાંધી અને મીઠાઈ ખવડાવી. બસ એને ભગવાન કરે જલ્દીથી એને ઘરે લાવી દે.
સાથે ભાઈએ તુલસીનો છોડ પણ આપ્યો.
હા, તુલસીનો છોડ આપ્યો. તુલસી એક લક્ષ્મી માનું સ્વરૂપ છે, એ અમને આપ્યું, એ ઘરે લઈ જાય છે. તો વિષ્ણુ ભગવાનને લક્ષ્મી માતાજી જલ્દી જ મારા ભાઈને ઘરે લાવી દે.
શું નામ આપણું બેન?
મીતા.
એમ એન રાઠવા છે. હું સિનિયર જેલર તરીકે વડોદરા જેલ ખાતે ફરજ બજાવું છું. ગુજરાત રાજ્યના જેલોના વડા ડૉક્ટર કેએલ રાવ સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ તેમજ જેલ અધિક્ષક વડોદરા મધ્યસ્થ જેલ શ્રી ઉષા ઉષારાડા સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે જેલમાં રહેલ બંદીવાનોને તેઓની બહેનો સાથે બહેનો પાસે રાખડી બંધાવવાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે અને બહેનો દ્વારા જે અત્યારે રાખડી બાંધ્યા પછીના જે એમના અશ્રુભીના જે વ્યવહારો છે જોઈને એવું લાગે છે કે ખરેખર જેલમાં રહેલ બંદીવાનો પણ ખરેખર એક સ્વતંત્ર નાગરિકની તરીકે તરીકે રહે એના માટે પ્રયત્ન જેલ તંત્રના સફળ રહેલ છે. વીર પસલી સ્વરૂપે જે અમારા ડૉક્ટર કેએલએન રાવ સાહેબ છે, જેલોના વડા, તેઓની સૂચના હતી કે બંદીવાનો તરફથી પણ બહેનોને જે ભેટ આપવામાં આવે છે તો વીર પસલી પસલી સ્વરૂપે આજરોજ આપણે બહેનોને ફૂલ છોડ આપીએ. તો વડોદરા મધ્ય જેલ તરફથી અમે એવું તુલસીનો છોડ આપવાનું આયોજન કરેલ છે. તમામ બંદીવાનો પોતાની બહેનોને વીર પસલી સ્વરૂપે તુલસીનો છોડ આપશે અને બહેનો પણ એ છોડને પોતાના ઘરે લઈ જઈ અને એનું વાવેતર કરશે અને જાળવણી કરશે, જેથી પર્યાવરણનો એક અનોખો સંદેશ પણ જઈ શકે.